નમસ્કાર, અવર જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા હાલોલ નેશનલ હાઈવે ઉપર જબ્બાન ગામ પાસે અકસ્માતમાં પિતા પુત્રનું કરુણ મોત નીપજ્યું. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા તાલુકાના જબ્બાન ગામે કબીર ફળિયામાં રહેતા હરજીવનભાઈ રમણભાઈ બારિયા હાલોલ તાલુકાના ભાટ ગામે તેમની બહેનના દીકરાના લગ્ન હોય લગ્નમાં મોસાળું લઈને ગયા હતા. જ્યારે રાત્રિના લગ્ન હોય તેઓ તેમના ભાણેજની જાનમાં પરિવાર સાથે ખારાદરા ખાતે ગયા હતા, જ્યાંથી વહેલી સવારે લગ્ન પતાવી હરજીવનભાઈ પોતાની એક્ટિવા ઉપર તેમની પત્ની કૈલાસબેન તેમજ તેમના 17 વર્ષીય પુત્ર આર્યન એમ ત્રણ સવારી જબ્બન ગામે જવા પરત નીકળ્યા હતા, જ્યારે તેમના 12 વર્ષના પુત્રને અન્યની મોટરસાયકલ ઉપર બેસાડી દીધો હતો. જ્યારે ખારાદરાથી પોતાના ભાણેજના લગ્ન મહાલી પરત ફરતા હતા, તે દરમિયાન પોતાના ઘરથી અંદાજિત 1થી 1.5 કિલોમીટર દૂર જ સામેથી આવતી પિકઅપ અને એક્ટિવા વચ્ચે અકસ્માત થતા એક જ એક્ટિવા ઉપર બેસેલા પિતા પુત્ર અને માતા ફંગોળાઈ ગયા હતા. આ અકસ્માતમાં પિતા પુત્રનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અકસ્માતમાં ઘાયલ કૈલાસબેનને શરીરે ગંભીર ઈજાઓ પહોંચી હતી. જ્યારે આ અકસ્માત થતાં તેમની સાથે લગ્નમાં ગયેલા અન્ય લોકો પણ પાછળ આવતા હોવાથી તાત્કાલિક 108ને ફોન કરતા ઘાયલ કૈલાસબેનને જાંબુઘોડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં કૈલાસબેનને પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે બોડેલી ખાતે રિફર કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ બાબતની જાણ જાંબુઘોડા પોલીસ મથકે થતાં તાત્કાલિક જાંબુઘોડા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. જ્યારે ઘટના સ્થળે મોતને ભેટેલા પિતા પુત્રને જાંબુઘોડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ માટે લાવી અકસ્માતનો ગુનો નોંધી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળે છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો.